રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સ્થાપનાના સો વર્ષ શતાબ્દી નિમિત્તે કામરેજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કામરેજના સહકારનગર ખાતે પથ સંચલન અને શસ્ત્ર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રાંત સહ સેવા પ્રમુખ મનસુખ પટેલ, કામરેજ નગર સંઘ સંચાલક કેતન દુધગરા, મુખ્ય અતિથિ જગદીશ ચાવડા તેમજ નગર કાર્યવાહક મહેશ પટેલની વિશેષ ઉપસ્થિત હાજર રહ્યા હતા. કામરેજ સંઘના સ્વયંસેવકો દ્વારા પથ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રેલી કામરેજ ચોકડીથી પાસોદરા પાટિયા સુધી યોજાઈ હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સંઘના કાર્યકર્તાઓ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘનો કામરેજ નગરનો વિજયાદશમી ઉત્સવ આજે આ સ્થાન ઉપર અત્યારે જ પૂર્ણ થયો. શતાબ્દી વર્ષ સંઘની ચાલી રહી છે. આજના દિવસથી શતાબ્દી વર્ષના વિજયાદશમી ઉત્સવને લઈ અને કાર્યક્રમો પ્રારંભ થયા છે. વિજયાદશમીને લઈને સ્વયંસેવકોએ અનેક પ્રાત્યક્ષિકના કાર્યક્રમ તથા નગરમાં સંચલનના પણ કાર્યક્રમ, સારું ઉત્કૃષ્ટ સંચલન પણ કાઢ્યું છે અને વિવિધ પ્રાત્યક્ષિકના કાર્યક્રમો પણ કર્યા છે.